હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં તમે નવા હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લ્યો મિત્રો, આજે આપણે આ તારીખ છે આજે 16 સપ્ટેમ્બર 2024 અને વાર છે સોમવાર. અને આજે આપણે જોઈ લ્યો, આ ખાતર દેખાય, આ યુરિયા અને એમોનિયમ સલ્ફેટ છે, જે આપણે ગઈ વખતે આપણે મૂકેલા એક મૂકીને એક પાટલામાં જે આપણે ખાતર નાખ્યું હતું અને આજે આપણે આ મૂકેલા પાટલામાં ખાતર નાખી છે. અને આ બાજુ જોઈ લો, આ પડખેન પાટલામાં અત્યારે પાણી ચાલુ છે. આમાં નહીં દેખાય, હમણાં હું તમને આમ ધોરિયા જઈને દેખાડું. અને જોઈ લ્યો, અત્યારે આમાં આપણે ખાતર નાખવાનું ચાલુ છે, બરોબર. અને આપણે ખાતર તો આમાં એ જ નાખ્યું છે આપણે, એમોનિયમ સલ્ફેટ અને યુરિયા, જે આપણે ગઈ વખતે નાખ્યું હતું તે જ તે. અને આ બાજુ જોઈ લ્યો, આપણે પાણી પણ ચાલુ છે ભેગે ભેગું. તો જો હું તમને દેખાડી દઉં. અને આવો કંઈક આપણો કપાસ છે, જોઈ લ્યો, આવડો આવડો, બરોબર. આ તમને જોઈ લ્યો દેખાય. તો આમાં જે મિત્રો ખાતર અને પાણી બંને એક સાથે ચાલુ છે. અને જોઈ લ્યો, હું તમને દેખાડું, બરોબર. આપણે આ બાજુ જો અહીંયા ખાતર નાખીને પૂગી ગયા આપણે ધોરીએ. કીધું હતું ને આપણે, જ્યારે વાયુનો વારો પાછો આવે ત્યારે આપણે ખાતર અને પાણીનું કરવાનું છે. જોઈ લ્યો, આપણે ઓલા પર આ પાટલું રહ્યું, જો આવડું આ આપણે આ ગયા વખતે પાયું હતું. અને આ વખતે આપણે જો આ મૂકેલા પાટલામાં ખાતર અને પાણી આજે બંને એક સાથે. ઓલફેર આપણે પાણી પાઈને ખાતર નાખ્યું હતું અને અલફેર આપણે પાણી મોરામાં ખાતર નાખી જ આવી છે. અને ખાતર તો મિત્રો આપણે એ જ છે જે આપણે ગયા વખતે નાખ્યું હતું એ તે એમોનિયમ સલ્ફેટ અને યુરિયા, તે બંને જો આવી રહ્યું. અને જોઈ લ્યો, હજી આ અલફેર આપણે આ બાજુથી આમ પાતા જવું છે. આ બાજુ હજી બે નાકા બાકી છે. ઓલફેર આપણે પાવાનું ચાલુ કર્યું ત્યારે આમથી આમ પાતા ગયા હતા અને અત્યારે પાછું આપણે પાણી પાવી છીએ, અહીંથી આમ પાતા જ આવે છે, બરોબર. જોઈ લ્યો, ખાતર અને પાણી બંને એક સાથે આજે. આ તો જોઈ લ્યો મિત્રો, આપણે આમાં પાણી અને ખાતર આપણે નાખી દીધું છે અને પાણી જોઈ લ્યો અત્યારે આમાં ચાલુ છે, બરોબર. તો આપણે જોઈ લ્યો, આમાં ખાતર નાખી દીધું આપણે, થોડુંક વાવણીયા વીધું તે. અને આપણે જોઈ લ્યો, ઓલફેરે પાણી પાયું ત્યારે તમે જોઈ શકો છો, જુઓ આ પાટલામાં પાણી પાયું હતું. આ જે અત્યારે નાકું ખોલેલું રહ્યું, જુઓ તમને દેખાય, આ નાકું ખોલેલું રહ્યું, તેમાં આપણે પાણી જવા દીધું હતું. અને આ વખતે આપણે જે મૂકેલું પાટલું છે, જો આવડે મૂકેલું પાટલું, બરોબર. તો આ મૂકેલા પાટલામાં અલફેરે પાણી ચાલુ છે. આપણે એક મૂકીને એક ઓલફેર આપણે પાઈ દીધું હતું. અને આ વખતે પાછું જે આપણે મૂકેલું પાટલું છે તેમાં આપણે ખાતર પાણી આજ બંને એક સાથે ચાલુ છે આજ.
જોઈ લ્યો મિત્રો, અત્યારે ઠેઠ સાંજના 6 વાગ્યે પાવર ચાલુ થયો છે અને આનામાં પાણી મૂકી દીધું છે. અત્યારે આપણે આમાં આજે ખાતર નાખીને આપણે પાણી ચાલુ કર્યું છે. જોઈ લ્યો, અત્યારે થયા છે સાંજના 6 અને સૂરજ જોઈ, સૂરજ દાદા હાવ નીચે આવી ગયા છે. જોઈ લ્યો, અત્યારે 2 વાગ્યાનો પાવર વયો ગયો હતો મિત્રો, અને અત્યારે સાંજના 6 વાગે ઠેઠ ચાલુ થયો છે પાવર, બોલો. અને જોઈ લ્યો, અત્યારે જો આ નાકું આપણે ઓલફેર પાયું હતું, આમાં ગારો દેખાય, આ ઓલફેર પાયું હતું અને આ જે અત્યારે મૂકેલું પાટલું રહ્યું તેમાં આપણે પાણી જવા દીધું. તો આ ઓલફેરે પી ગયેલું અને આ બાકી નાકું. જો આમાં પાણી એટલે પૂગ્યું છે અને અત્યારે જે પાવર ચાલુ થયો છે. અને આ બાજુ જોઈ લ્યો, આ નાકું પી ગયેલું, તેના પછીનું પાવાનું પાછું બે નાકા બાકી રહ્યા છે અને આ નાકામાં હજી એટલે પાણી પૂગ્યું છે. આ તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું જ તે. વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધાને જય માતાજી.